નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ મગફળીમાં કઈ જાતની આપણે પસંદગી કરીએ જેથી આપણને ઉત્પાદન સારું મળે. કેમ કે ખેડૂત મિત્રો, અત્યારે જે મગફળીનું બિયારણ છે એની આપણે ખરીદી ચાલુ થઈ ગઈ છે, તો એમાં કઈ જાતની પસંદગી કરવી એ ખૂબ જ અગત્યનું છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે બે જે મગફળીની જાત છે, એક તો છે ગિરનાર 4 અને બીજી છે જીજેજી 32, કે ભાઈ જે ગુજરાત જૂનાગઢ મગફળી 32 છે. હવે આ બંનેમાંથી આપણે કઈ જાતની પસંદગી કરવી, આમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે ભાઈ આપણે ગિરનાર 4 નું વાવેતર કરવું જોઈએ અથવા નહીં. અને બીજી વસ્તુ એ કે જે જીજેજી 32 છે અને આ બંનેમાંથી આપણને કઈ એવી જાત છે જે આપણને ઉત્પાદન સારું આપે છે. હવે ખેડૂત મિત્રો, આની સાથે સાથે આપણે જ્યારે પણ આપણે બિયારણની પસંદગી કરીએ એ તો જરૂરી જ છે, પણ એની સાથે બીજા ઘણા બધા એવા પરિબળો છે જેના કારણે આપણને ઉત્પાદનમાં ફેરફાર જોવા મળતો હોય છે. તો એમાં પહેલું છે કે ભાઈ આપણે સારી જાતની તો પસંદગી કરી, પણ એની સાથે સાથે આપણે પાયામાં અને પૂરતી ખાતર ક્યાં ક્યાં નાખીએ એ પણ એટલું જ જરૂરી છે. અને બીજી વસ્તુ એ કે આપણે જે વાવેતર અંતર છે એ આપણે કેટલું રાખીએ છીએ. કેમ કે આપણે માની લો કે આજે જીજેજી 32 જે ઉભળી જાત છે, તો એમાં આપણે 45 બાય 10, મતલબ કે બે હાર વચ્ચેનું અંતર છે એ આપણે 45 સેન્ટીમીટરનું રાખવું જોઈએ. આ આપણે ગવર્મેન્ટની ભલામણ છે. અને આપણે જે બે છોડ વચ્ચેનું અંતર છે એ 10 સેન્ટીમીટર રાખવું જોઈએ. અને આપણે કોઈ પણ અર્ધવેલડી જાત હોય, જેમ કે આ છે ગિરનાર 4, તો એમાં આપણે બે હાર વચ્ચેનું અંતર 60 સેન્ટીમીટર અને બે જે છોડ છે એ વચ્ચેનું અંતર આપણે 10 સેન્ટીમીટર આજુબાજુ રાખવું જોઈએ. અને ત્રીજી વસ્તુ કે ભાઈ જે વેલડી જાત છે એમાં આપણે 75 સેન્ટીમીટર બે હાર વચ્ચેનું અંતર અને જે બે છોડ વચ્ચેનું અંતર છે એ આપણે 10 થી 15 સેન્ટીમીટરનું રાખવું જોઈએ. તો ખેડૂત મિત્રો, જાતની પસંદગી આપણે કરીએ છીએ એની સાથે આ પણ જરૂરી છે કે ભાઈ આપણે બે હાર વચ્ચેનું અંતર કેટલું રાખીએ છીએ અને આપણે કયા કયા ખાતરની પસંદગી કરીએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે ભાઈ આ જે ગિરનાર 4 છે અને જે 32 નંબર છે એ બંનેમાંથી આપણે કઈ જાતની પસંદગી કરવી જોઈએ. જેમાં આપણે વાત કરીએ કે ભાઈ આ જે બંને વેરાયટી છે એ આપણે ક્યારે રિલીઝ થઈ, મતલબ કે ક્યારે આવી. તો એમાં આપણે વાત કરીએ કે ભાઈ જે ગિરનાર 4 છે એ 2021 2020 થી 21માં આવેલી જાત છે. જ્યારે આપણે 32 નંબરની વાત કરીએ તો એ છે 2016 થી 17, જે મુખ્ય આપણે તેલીબિયા સંશોધન કેન્દ્ર છે જૂનાગઢ, ત્યાંથી આવેલી છે, મતલબ કે ત્યાંથી રિલીઝ થયેલી છે. હવે ખેડૂત મિત્રો, આની આપણે પહેલા પણ વાત કરી કે ભાઈ જે ગિરનાર 4 છે એના છોડની વાત કરીએ તો એનો જે છોડ હોય એ અર્ધ વેલડી પ્રકારનો હોય છે. જ્યારે આપણે 32 નંબરની વાત કરીએ તો એનો જે છોડ હોય એ ઉભડા પ્રકારનો હોય છે. તો ખેડૂત મિત્રો, આ જે અર્ધવેલડી અને ઉભડી છે એ પ્રમાણે જે વેલડી આવે એ પ્રમાણે આપણે જે બે હાર વચ્ચેનું અંતર છે એ આપણે જાળવવું જોઈએ. હવે ખેડૂત મિત્રો, આ ખૂબ જ અગત્યનું છે કે ભાઈ ઉત્પાદન કેટલું મળે છે. તો ખેડૂત મિત્રો, ઉત્પાદનની વાત કરીએ તો ગિરનાર 4માં વીઘા દીઠ 24 મણથી લઈને 35 મણ સુધીના ઉતારા જોવા મળે છે અને ઘણા ખેડૂત મિત્રો 40 થી 45 મણના પણ ઉતારા લેતા હોય છે. એવી જ રીતના જો આપણે 32 નંબરની વાત કરીએ તો એમાં 27 થી 37ના ઉતારા જોવા મળે છે. અને સામાન્ય રીતે આ બંને વેરાયટીની વાત કરીએ, આ બંને જાતની વાત કરીએ તો આપણને 32 નંબરની વેરાયટીમાં આપણને ઉત્પાદન ખૂબ સારું જોવા મળતું હોય છે. હવે બીજી મહત્વની વસ્તુ એ છે કે ભાઈ તેલની ટકાવારી એ તમે જોશો તો આપણે ગિરનાર 4માં આપણને 53% તેલની ટકાવારી જોવા મળે છે. જ્યારે આપણે 32 નંબરની વાત કરીએ તો એનાથી 1% આજુબાજુ, મતલબ થોડું વધારે જોવા મળે છે, એટલે કે 54% આજુબાજુ આપણને તેલની ટકાવારી જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, બીજી વસ્તુ છે કે ભાઈ પાકવાના દિવસો, આ જે બંને જાત છે એ કેટલા દિવસે પાકે છે. જ્યારે આપણે ગિરનાર 4ની વાત કરીએ તો એ 110 થી 115 દિવસમાં પાકી જતી હોય છે. જ્યારે આપણે 32 નંબરની વેરાયટીની વાત કરીએ તો એ 120 થી 125 દિવસ આજુબાજુમાં પાકી જતી હોય છે, એટલે કે ભાઈ ગિરનાર 4 કરતા એ 10 થી 15 દિવસ મોડી પાકતી હોય છે. હવે ખેડૂત મિત્રો, આ ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે કે ભાઈ રોગ પ્રતિકારક શક્તિ, કે ભાઈ જે રોગ સામે લડવાની શક્તિ છે એ કઈ જાતમાં વધારે છે. જ્યારે આપણે 32 નંબરની વાત કરીએ તો એ જે આપણે ટપકાનો જે રોગ આવે છે, ટીકા રોગ, અને જે રસ્ટ એટલે કે ગેરું આવે છે એ બંને સામે સારી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. જ્યારે આપણે ગિરનાર 4ની વાત કરીએ તો એ જે આ ટીકા રોગ છે, ગેરુ રોગ છે, તો એમાં મધ્યમ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. તો ખેડૂત મિત્રો, અને બીજા આપણે દાણાની વાત કરીએ તો જ્યારે આપણે ગિરનાર 4 જે જાત છે એનો દાણો હોય એ થોડોક મધ્યમ કદનો અને આપણે જે જીજેજી 32 જાત છે એના કરતા થોડોક મોટા કદનો હોય છે.
અને આપણે દાણાના વજનની વાત કરીએ, મતલબ આપણે જે મગફળી આવે એને ફોલીને 100 દાણાના વજનની વાત કરીએ કે ભાઈ આજે આપણે ગિરનાર 4 જે દોડવા છે એને આપણે ફોલીને એમાંથી દાણા કાઢી તો આનું 100 દાણાનું વજન 41 ગ્રામ આજુબાજુ થાય છે. અને જે 32 નંબરની જાત છે એનું જે વજન છે એ 35 થી 36 ગ્રામ જેવું થતું હોય છે. અને આનાથી આપણને ખબર પડે કે ભાઈ આ જે ગિરનાર 4 છે એનો દાણો ગુલાબી રંગનો અને થોડોક મધ્યમ કદનો અને આ જે જીજેજી 32 જાત છે એના કરતા થોડોક મોટા કદનો હોય છે. અને બીજી આ જે ગિરનાર 4 છે એની એક ખાસિયત એ છે કે ભાઈ આમાં તમને ઓલિક એસિડનું પ્રમાણ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે, જેના માટે આ જે ગિરનાર 4 છે એ વેરાયટી રિલીઝ કરવામાં આવી છે, એટલે કે આ જે જાત છે એ વિકસાવવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આપણે ઓલિક એસિડની વાત કરીએ તો આમાં ઓલિક એસિડનું પ્રમાણ તમને 78 થી 79% આજુબાજુ જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, તમને એમ થતું હોય કે ભાઈ આ ઓલિક એસિડથી આપણને શું ફેર પડે અને ઉત્પાદનમાં શું ફાયદો થાય, તો ખેડૂત મિત્રો, જો આપણે મગફળીમાં ઓલિક એસિડનું પ્રમાણ વધારે હોય, મતલબ કે જે એની તેલ છે એ બહુ સારી ક્વોલિટીનું હોય છે, મતલબ કે જે હૃદય રોગના જે દર્દીઓ હોય ને આ બધા જે કોલેસ્ટ્રોલના પ્રશ્ન આવતા હોય એના માટે જે આ ગિરનાર 4નું તલ છે, તેલ છે એ ખૂબ જ સારું છે. અને બીજી વસ્તુ એ કે જે લોકો બહાર મગફળી એક્સપોર્ટ કરે છે, બહારના દેશોમાં મોકલે છે, એના માટે પણ ખૂબ સારું છે. અને ખેડૂત મિત્રો, બીજી વસ્તુ એ કે ભાઈ જો ઓલિક એસિડનું પ્રમાણ આપણે બીજી કોઈ પણ વેરાયટીમાં જોઈએ, જેમાં 20 નંબર છે, 22 નંબર છે, 32 નંબર છે, તો એમાં તમને 40 થી 45% આજુબાજુ જોવા મળશે. જ્યારે આમાં 78 થી 79% તમને ઓલિક એસિડ ગિરનાર 4માં એટલું તમને જોવા મળતું હોય છે. એના કારણે ખેડૂત મિત્રો, આનું તલ હોય, ગિરનાર 4નું જે તેલ હોય એમાંથી તમે કોઈ પણ વસ્તુ તૈયાર કરો તો એનું જે સમયગાળો હોય છે સાચવવાનો વધી જતો હોય છે 10 થી 12 ગણો. તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ આપણે આ બંનેમાંથી આપણે કઈ જાતની પસંદગી કરવી જોઈએ. તો સૌથી અગત્યનો મુદ્દો એ છે કે ભાઈ રોગ પ્રતિકારક શક્તિ રોગ સામે લડવાની કોની વધારે છે, તો એમાં જે જીજેજી 32 જાત છે એ રોગ પ્રતિકારક શક્તિ, આ જે ગેરુ અને ટીકા જેવા રોગ છે એમાં ખૂબ જ રોગ પ્રતિકારક શક્તિ સારી ધરાવે છે. જ્યારે આપણે ગિરનાર 4ની વાત કરીએ તો એને આ રોગ સામે લડવાની જે રોગ પ્રતિકારક શક્તિ છે એ 32 નંબર કરતા ઓછી છે. અને બીજી વસ્તુ એ કે આનું તમે 32 નંબરનું ઉત્પાદન પણ જોવો તો એ તમને ખૂબ સારું મળે છે. અને જો નિયમિત આપણે ખાતર અને જે દવાની પ્રોપર ટ્રીટમેન્ટ કરવામાં આવે તો આપણને એમાં 40થી 45 મતલબ જે વીઘા દીઠ મણનું ઉત્પાદન પણ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ જે ગિરનાર 4 અને જે 32 નંબર છે એની શું શું ખાસિયત છે, કેટલા દિવસે પાકે છે અને આ બંનેમાંથી આનાથી આપણે નક્કી કરીએ કે ભાઈ આ બંનેમાંથી આપણે કઈ જાતનું વાવેતર કરવું જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.